નમસ્તે મિત્રો, sarkari adhikari Bano ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છ જાન્યુઆરી બે હજાર ઓગણીસ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપીને આવેલા વિદ્યાર્થીઓનો એક જ ક્વેશ્ચન હતો કે સર, પેપર તો ઘણું ઇઝી હતું, પરંતુ પાંચથી દસ માર્કનું પેપર આવડતું હોવા છતાં પણ છૂટી ગયું છે. તો મિત્રો, તેવા પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓને કોમેન્ટને ધ્યાનમાં રાખીને આ video બનાવવામાં આવેલ છે. મિત્રો, આ video બનાવવાનો ઉદ્દેશ્ય એ જ છે કે હવે આવનારી government exam, talati, junior clerk, police inspector, state tax inspector વર્ગ થ્રી, આરટીઓ એક્ઝામ, gpsc અને upsc જેવી એક્ઝામમાં ફરીથી આવી ભૂલ ન થાય તે માટે આટલા ટોપિકને ધ્યાનમાં રાખશો તો તમારું જરૂર પેપર ગમે તેટલું ભારે હશે, લેન્ધી હશે, તો પણ પેપર પૂર્ણ થઈ જશે અને કટ ઓફ મેરિટ લિસ્ટમાં તમે જેટલું વાંચન કર્યું છે, પુરુષાર્થ કર્યો છે, તેમનું ફળ તમને અવશ્ય મળશે. મિત્રો, ટોપિક નંબર વન, પરીક્ષા પહેલાં ટાઈમ મેનેજમેન્ટ ન કરવું. મિત્રો, પરીક્ષા પહેલાં તમે ટાઈમ મેનેજમેન્ટ ન કરો તો તમારે આવી ભૂલ થઈ શકે. ટાઈમ મેનેજમેન્ટ કેમનું? તો જ્યારે તમારા સાથ તમારા જોડે પેપર આવે ત્યારે તમારે ઇઝી ક્વેશ્ચન પહેલાં સોલ્વ કરવા. મિત્રો, જો તમે છેલ્લા ત્રણ મહિનાથી ડિસિપ્લિન, ડેડિકેશન અને હાર્ડ વર્ક કર્યું હશે તો તમને ચાલીસ પર્સન્ટ ક્વેશ્ચન પહેલી જ નજરે તમને સોલ્વ થઈ જશે. ત્યારબાદ મીડિયમ ક્વેશ્ચન સોલ્વ કરવા, જેને જે ક્વેશ્ચનને તમે બે વખત વાંચ્યા પછી તમને સમજાય, અન્ડરસ્ટેન્ડ થાય કે હવે આ ક્વેશ્ચનનો જવાબ આ છે, ત્યારે તમે મીડિયમ ક્વેશ્ચન સોલ્વ કરો. અને હાર્ડ ક્વેશ્ચન, જ્યારે તમારો ઇઝી અને મીડિયમ ક્વેશ્ચન સોલ્વ થઈ જાય ત્યારબાદ તમે હાર્ડ ક્વેશ્ચન પર ફોકસ કરો. મિત્રો, topic number two, unsolved question paper solve ન કરવાથી પણ આવી ભૂલ થઈ શકે છે. મિત્રો, ઘણા વિદ્યાર્થી ડાયરેક્ટ એક્ઝામ આપવા નીકળી જાય છે, તેમને ઘણું વાંચન પણ ઘણું સારું હોય છે, પરંતુ અનસોલ્વ ક્વેશ્ચન પેપર નથી સોલ્વ કરતા. મિત્રો, એક્ઝામ જેવી રીતે હોય છે તેવી રીતે તમારા ઘરે યા કોચિંગ સેન્ટરમાં તમે અનસોલ્વ ક્વેશ્ચન પેપર આપી શકો છો. મિત્રો, અધિકારી બનો ડોટ કોમની વેબસાઇટ પર અનસોલ્વ ક્વેશ્ચન પેપર અવેલેબલ હોય છે. ત્યારબાદ ઓનલાઈન ટેસ્ટ પણ ફ્રીમાં અવેલેબલ છે, તેની પણ સાઇટ યુઝ કરીને તમે લાભ મેળવી શકો છો. અને બજારમાં પણ અનસોલ્વ ક્વેશ્ચન પેપર મળે છે. કોઈ પણ પબ્લિકેશનનું અનસોલ્વ ક્વેશ્ચન પેપર લઈને તેનો સોલ્વ કરીને તમે લાભ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, ટોપિક નંબર થ્રી, પ્રશ્ન સમજ્યા વગર જવાબ આપવાથી.
મતલબ પ્રશ્ન જ્યારે સમજો જ નહીં અને ડાયરેક્ટ તમે જવાબ શોધવાની કોશિશ કરો ત્યારે તમને આવો પ્રશ્ન થઈ શકે છે કે તમારું પેપર પૂર્ણ ન થાય. તેનું કારણ છે મિત્રો કે તમને પ્રશ્ન સમજાયો નથી, ઉતાવળ છે કે પેપર અધૂરું રહી જશે, અધૂરું રહી જશે એવી બીક છે અંદર, તો તમે પ્રશ્નને સમજી શકવાના નથી અને ડાયરેક્ટ તમે જવાબ શોધવા બેસી જાઓ છો. જવાબ શોધવાથી તમને પૂરો જવાબ તો તમને મળશે જ નહીં, કારણ કે તમને પ્રશ્ન નથી ખબર, તો તમારો સમય બગડી જશે અને ઉતાવળમાં ખોટો પણ જવાબ આવી જશે, તો કંઈ જ ઉપરથી તમને માઇનસ માર્કિંગ, નેગેટિવ માર્કિંગ મળશે. તો આ પહેલાં પ્રશ્ન સમજો, ત્યારબાદ તમે જવાબ શોધો, તો તમને પહેલી જ નજરે સોલ્વ થઈ જશે. ટોપિક નંબર ફોર, ઇઝી ક્વેશ્ચનને પહેલાં સોલ્વ કરો. ઇઝી ક્વેશ્ચનને સોલ્વ કરવાથી તમારો કોન્ફિડન્ટ વધશે અને કોન્ફિડન્ટ વધવાથી તમારી એનર્જી, પોઝિટિવ એનર્જી બ્રેઇનમાં ક્રિએટ થશે અને પોઝિટિવ એનર્જી તમારા બ્રેઇનમાં ડોપામ ડોપામિન નામના હોર્મોન્સ ક્રિએટ થશે અને ડોપામિન તમને પોઝિટિવ એનર્જીથી તમારું બ્રેઇન એક્ટિવ થશે અને બ્રેઇન એક્ટિવ થવાથી તમારી બ્રેઇનની કેપેસિટી, ક્ષમતા વધી જશે, વર્ક ઇફિશિયન્સી પણ વધી જશે. તો પહેલાં ઇઝી ક્વેશ્ચન સોલ્વ કરો જેથી તમારો કોન્ફિડન્ટ વધે. વાંચનમાં ક્લિયરિટી રાખો. મિત્રો, જે વિદ્યાર્થી વાંચનમાં ક્લિયરિટી નથી રાખતા તેવા વિદ્યાર્થીને, મોટાભાગના વિદ્યાર્થીઓને પ્રશ્ન એ જ થાય છે કે ક્વેશ્ચન તો એમને એવું લાગે, વાંચ્યા પછી લાગે કે આ ક્વેશ્ચન કંઈક વાંચેલો જરૂર છે, આવડે છે પણ ખરો, પણ ક્લિયર એમની પાસે આન્સર નહીં હતું. એનું કારણ છે કે તેમનું ક્લિયરિટી સાથે વાંચન નથી હોતું. જે વિદ્યાર્થી મિત્રો ક્લિયરિટી સાથે વાંચે છે તે ફર્સ્ટ એટેમ્પમાં જ એક્ઝામ ક્લિયર કરી દે છે. માટે મિત્રો, જે વિદ્યાર્થી એક્ઝામ આપતા હોય તો તેમને વન લાઇનર ક્વેશ્ચન વર્ગ થ્રી માટે ક્લિયરિટી સાથે વાંચો. gpsc અને police inspector માટે ડિટેલમાં ક્લિયરિટી સાથે વાંચન કરો. તમારે હંડ્રેડ પર્સન્ટ ચાન્સીસ કે ફર્સ્ટ એટેમ્પમાં તમારી એક્ઝામ ક્લિયર થઈ જશે. મિત્રો, ક્લિયરિટી સાથે વાંચન કરવાથી સૌથી મોટો ફાયદો એ થાય છે કે જ્યારે તમે એમસીક્યુ સોલ્વ કરો તો પહેલી જ નજરે તમને સોલ્વ થઈ જાય છે, જે તમારી માટે હાર્ડ ક્વેશ્ચન પણ ઇઝી બની જાય છે. તો આ ફાયદો છે ક્લિયરિટી સાથે વાંચન કરવાનો. છઠ્ઠું છે મિત્રો, પેપરમાં મોટો બદલાવ થાય. પેપરમાં મોટો બદલાવ થાય તો આ પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. જેમ કે આ વખતે છ જાન્યુઆરી બે હજાર ઓગણીસ પોલીસ કોન્સ્ટેબલનું પેપરમાં ગણિત અને રિઝનિંગ પર અપેક્ષા કરતાં વધારે ક્વેશ્ચન પૂછાવાથી વિદ્યાર્થી પહેલેથી તૈયારી ન ન હતા, આ વિષય ઉપર પહેલેથી તૈયાર ન હતા, તેના કારણે આવી સ્થિતિ થઈ શકે છે. તો મિત્રો, આવું રેર કેસમાં થાય છે અને આવું થાય અને આગળના પાંચ ટોપિકને તમે ધ્યાનમાં રાખો તો આ પણ પ્રકારનો ક્વેશ્ચન તમારો ઇઝીલી સોલ્વ થઈ જાય છે. જે ગણિતનો જો તમે અનસોલ્વ ક્વેશ્ચન પેપર સોલ્વ કર્યા હોય તો તમને ગણિત પણ ઇઝીથી ઇઝીલી સોલ્વ થઈ જાય છે.
જે વિદ્યાર્થી મિત્રો આમાંથી કોઈ પણ ભૂલ કરી હોય તો કોમેન્ટ કરીને જણાવો. જો તમારી કોમેન્ટ યથાર્થ યોગ્ય હશે તો યથાર્થ આન્સર આપવામાં આવશે. જે વિદ્યાર્થી મિત્રો police inspector, state tax inspector, talati cum મંત્રી, જુનિયર ક્લાર્ક, આરટીઓ એક્ઝામની તૈયારી કરવા તૈયારી કરી રહ્યા હોય અને તેમને પાસ થવાની રણની રણનીતિ વિશે જાણવી હોય તો કોમેન્ટ કરો. જે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સબ્જેક્ટ જેમ કે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતી સાહિત્ય, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ભારતનો સાંસ્કૃતિક વારસો, વિશ્વની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, ભારતનું અર્થતંત્ર, ભારતનું બંધારણ, પંચાયતી રાજ યોજના, રમતગમત, કોમ્પ્યુટર, કાયદો, મનોવિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, જાહેર વહીવટ, સામાન્ય જ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી વ્યાકરણ, ગણિત, તાર્કિક કસોટી, વર્તમાન પ્રવાહ, પર્યાવરણ, આપતા આપત્તિ વ્યવસ્થા આપત્તિ વ્યવસ્થાપન, કોઈપણ પ્રકારના સબ્જેક્ટને તમે ક્વેરી હોય તો કોમેન્ટ કરો, જેથી કરીને તેના વિશે પર્ટિક્યુલર ટોપિક વિશે તમને video બનાવવામાં આવશે. તમારા કોમેન્ટને ધ્યાનમાં રાખીને video બનાવવામાં આવશે. કારણ કે મિત્રો, આ ચેનલનો ઉદ્દેશ છે કે આપણા ગુજરાતમાં આઈએએસ અધિકારી, આઈપીએસ અધિકારીની સંખ્યા વધે, આપણા ગુજરાતમાં તલાટી કમ મંત્રી, junior clerk, police inspector, ગરીબમાં ગરીબ અને જે વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ડિસિપ્લિન સાથે તૈયારી કરી રહ્યા છે ત્યાં વિદ્યાર્થી ઝડપથી અધિકારી બને એ ઉદ્દેશ્યથી ચેનલ શરૂ કરવામાં આવી છે. મિત્રો, જે વિદ્યાર્થીને આ video પસંદ આવે તો વિડીયોને લાઇક કરે, વધુને વધુ શેર કરે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરે. મિત્રો, એક્ઝામ પાસ કરવા માટેનો એક જ ઉદ્દેશ્ય છે, જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ન થાય, જ્યાં સુધી તમે તમારો લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તમે અટકશો નહીં. અને લક્ષ્ય એને જ કહેવાય કે જે તમને આત્મવિશ્વાસ, લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સૌથી અગત્યનું હોય છે આત્મવિશ્વાસ, અને આત્મવિશ્વાસ એ જ જે તમને તમારી ઉપર ભરોસો છે. મિત્રો, રસ્તામાં ચાલવા નીકળ્યા હોય અને કોઈક બાઇક લઈને જાય અને તમને એવું થાય કે હું બેસી જાઉં, તો સમજવું કે તમને તમારા પગ ઉપર પણ ભરોસો નથી. મિત્રો, તમને જ્યારે તમારી ઉપર ભરોસો થઈ જશે ને ત્યારે તમને આત્મવિશ્વાસ બની જશે. આત્મવિશ્વાસ બની જશે તો તમે ખુદ કહેશો કે હું આ એક્ઝામ પહેલી જ નજરે સોલ્વ કરી દઈશ. આ એક્ઝામ police inspector, talati cum મંત્રી, જુનિયર ક્લાર્ક એક્ઝામ સોલ્વ કરી દઈશ અને આ તમારી તૈયારીથી જ થશે. મિત્રો, ફરીથી કહું છું, video પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભારત, વંદે માતરમ, ઉત્તિષ્ઠ ભારતમ.